હેલો દોસ્તો, તો જય માતાજી બધાને. મારું નામ છે અરવિંદ અને આપણો આ ફર્સ્ટ બ્લોગ છે. એટલે હું આવી ગયો છું શાંત વાતાવરણમાં. એટલે હવે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે. પહેલાં તો હું તમને લોકેશન બતાવી દઉં, કેમ કે બ્લોગમાં કાંઈ નક્કી નહીં રહે કઈ રીતના બ્લોગ બનશે.
કહી દેવાનું, ઉપાડવાનું જ નહીં ફોન. આપણે
જે હાથમાં આવ્યું નથી એ દાબ્યું નથી, એ રીતના બનાવવાના છે. રેડી? હું તમને લોકેશન બતાવું પહેલાં. જુઓ, આ આપણું ભરપૂર લોકેશન છે. મોસમ અત્યારે સારો છે ને એટલે લોકેશન સારું આવે. હું જોઈ લો છે ને બધો નજારો, ગાંડી ગીર છે મારા ઓલા. એટલે હવે આપણે નવે નવા બ્લોગ પર બનવાનું છે, એટલે બધાય ધ્યાન દેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જેમ બને એમ મદદ કરજો, એટલે આગળ આવીશું અમે. ને અમારા છે બધા અત્યારે. આ તો કહેવાનો ફર્સ્ટ બ્લોગ છે, બાકી અમારે નાસ્તો કરવા આવ્યા અમે. અમારે એક છે કેરી હાવજ. હા, હું બતાવું બધાને. લ્યો, આપણે બધા હારે વાત કરીએ. આ અમારે ડુંગળીનો વેપારી છે, જુઓ. હું નીતાભાઈ, કઈ કેવું છે તમારે ડુંગળી વિશે? કઈ
દાબેલા ચણા બનાવી છે, વરસાદ જેવો માહોલ છે, ટાઢોડું થઈ ગયું, દાબેલા ચણા બનાવવાનો પ્લાન છે.
ટાઢોડું થઈ ગયું? હે, ખાવાના જ હોય ને, આપણે થોડું એમાં પૂછવાનું હોય.
હા, હાલો ખાવા.
બનાવો હાલો હારોથી
મને હુક મારવાનું
ને આપણે ક્યાં હરીને મળીએ. હાલો હવે જંગલનો ગીરનો કેહરી, આ કેહરી અમારો. મારો તો હુક તમારી હાવજની કેવીક લાગે છે? હરકી મારો એમ નહીં મેળ આવે. હા, એમ જોઈએ. હા, પાછું પાટલું બીજું લાવ્યા ને. આ અમારે ઓલું, આ તો કંઈક આવશે ને કંઈક નહીં આવે. આ વધારાનું માણસ છે. જો કાને હાથ દઈ ગયો,
અવાજ બહુ આવે ને.
એનું કાંઈ નક્કી નહીં. એને એ આવવું હોય તો આવી છે, લઈ અમે ત્રણ તો આવું જ ત્યાં. હવે અમે ચાલુ કરશું આવું બધું, કેમ કે અમને હવે હીરામાં કંટાળો, હવે ધંધામાં કાંઈ છે નહીં, હવે આમ જ ઉતરવાનું છે. હા, નેવું હીરા બનાવ્યા, કરવું હું આમાં? કારખાનું હું તમને પછી બતાવી તમ તારે. કારખાનું બારખાનું બધું જોવાનું છે. પેલા તો આ ગીરમાં જવાનું છે આપણે. સાળિયા જોવા, હાવજ જોવા નહીં. હાવજ અમારે અહીં ન હોય, આને પેલા બ્લોગમાં જ ભરી લે. હાવજ અમારો જો અહીં બેઠો, હું તમને બતાવું, ઉભેરો. રૂબી, આ છે અમારી રૂબી. હાવજ નહીં માથા ફાડી નાખે એવી રૂબી જો. હું કેવું રૂબી? તાળી દે રૂબી, હાલે. એના બહુ શાળા નો કરાય, એ વીખી નાખે. હા, આનું કઈ નક્કી નહીં, આ રૂબી કહેવાય.
આમ તો બસો ત્રણસો ભાગ વીડિયો બનાવ્યો ને તો તાકાત હાલે.
હા, તો આ શું કરીએ?
આ તો આપણો
નાટક છે.
આ નાટક છે કઈ?
આપણે બધું ન મળે.
હેલો ગાઈસ, તો અમે અમારા ગામમાં ઊભા છે. આમથી એક કાળુભાઈ આવે છે, આપણે એને કાંઈક પૂછીએ એ શું કહેવા માંગે છે એમ. પણ અત્યારમાં નદી છે એટલે થોડુંક વાર લાગશે, ગારો છે થોડોક. જો આવે આમ જોઈ લ્યો, એકલો આવે હો, હાવજ ઉકળા વીકતો વીકતો. હું કાળું હતા, શું કેવું તમારું વરસાદ વિશે કાંઈક બોલો.
વરસાદ થાય હજી.
એટલે આમ કેટલોક થાય?
હજી તો બેઠી ઓલી શીતળ.
હું બેઠી શીતળ બેઠી છે એમ ને? એટલે કેવોક વરસાદ કેવોક થાય?
વરસાદ તો સારો થાય.
પાછો સારો વરસાદ થાય, કાંઈ વાંધો નહીં. વરસાદ સારો થાય તો સારું, નકર માઇન્ડ વ્યૂ નહીં વધે પછી, હે ને?
નહીં નહીં, બધું થઈ જાય રેડી રેડી.
બાકી બાકા શીખી હા તો વાંધો નહીં. અમારા કાળુભાઈ કીધું છે, પણ એ જોઈ લે આમ એકલો હાવજ પાણી વીકતો થયો. આ અમારા ગામના કેળા છે મારા ભાઈ, નબળા હબળા કેળા ન હોય. ના અમારા કેહરી ભૂતે વાળા કેહરી હાવજ બોલે એટલે તમે જવા દો, વાત પૂછો બા. એક દાણ હુક મારી દે. હા હેલો, તો આ ભાઈ મળ્યા છે અમને. શું નામ તમારું?
કશું કશું
બસુભાઈ. બસુભાઈ અત્યારે પાણીમાં કોને?
આને પાડી લ્યો. એ લાવો, શેક કરી લ્યો.
આ જુઓ તમે, બસુભાઈ છે આ બસુભાઈ.
આને આને શેક કરી લ્યો.
વરસાદ કેવો છે બસુભાઈ?
વરસાદ બહુ છે, બહુ પાણી નેરે આવી ગયું.
હે, પાણી આવી ગયું ને રે?
નેરે પાણી.
બપોરે રોટલી પાણી મળી હતી કે દાડીએ ગયા હતા?
હા હા, નહીં નહીં, ઘરને ખેતર ગયો તો
ઘરના ખેતર હતા?
અહીંયા ક્યાં એક સાંઠ હતી, આગળ આવ્યો ઈ.
હે,
અરે આ ભર્યા તો સારો,
ભડિયાદરમાં સારો વરસાદ છે.
આપણા કાંઈ સારું.
હે, બાકી આવાજ બાકા શીખી.